નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે વડોદરામાં ગરબા દરમિયાન કહી શકાય કે રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું હતું. ત્યારે વાત થશે વડોદરામાં ચાલુ ગરબાએ બે જૂથ વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. ઠંડી પહેલાં ગરમી માટે તૈયાર થઈ જાઓ. વોશિંગ મશીનમાં ગરબડ, કોંગ્રેસ ઉમેદવારનો દાવો. આયુષ્યમાન યોજનામાં વધુ એક સારા સમાચાર મળવાની સંભાવના. ગરબામાં 17 મુસ્લિમ યુવક ઘૂસતા હોબાળો થયો છે. વાત છે મધ્યપ્રદેશની. રસ્તા વચ્ચે વિદ્યાર્થીનીનો દુપટ્ટો ખેંચ્યો હતો, સીસીટીવી વાયરલ થયા છે. ઇન્સ્ટાગ્રામ ઠપ થયું હતું, પોસ્ટ કરવામાં સમસ્યા સર્જાઈ હતી. સાવધાન થઈ જાઓ, 1400 રૂપિયાનો પાસ 1 લાખમાં પડ્યો હતો, યુવતીએ કરી છે ભૂલ. ત્યારે વાત થશે મુખ્યમંત્રી જીત્યા છે, વાત છે હરિયાણા વિધાનસભાની. ત્યારે આગળ વાત થશે ઓમર અબ્દુલ્લા જમ્મુ કાશ્મીરના નવા સીએમ બનશે. ખજાનાની શોધમાં ઈડરના મહેલને મોટું નુકસાન. યુવકો મુંબઈથી સાયકલ પર માતાના મઢના દર્શને પહોંચ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. કચ્છમાં બિરાજમાન આશાપુરા માતાના દર્શને હજારો ભક્તો પગપાળા કે અન્ય રીતે પહોંચતા હોય છે. મુંબઈના દાદરમાંથી આશાપુરા યુવા ટ્રસ્ટ ગ્રુપના યુવાનો 10 વર્ષથી માતાના મઢે દર્શન માટે આવે છે. નવરાત્રિમાં યુવકોની સાયકલ યાત્રા નીકળી હતી અને માતાના મઢે પહોંચી હતી. યુવકનો સાયકલ સંઘ 8 દિવસે કચ્છમાં માતાના મઢે પહોંચ્યો હતો. યુવકોએ પોતાના અનુભવો શેર કર્યા હતા, જેમાં કેમ્પ સેવા બહુ પસંદ આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડરિયા ગઢ પર આવેલો ઐતિહાસિક રાજમહેલ ઈડરની આન, બાન અને શાન છે, જેમાં કેટલાક અસામાજિક તત્વોએ તોડફોડ કરી છે. કહેવાય છે કે ખજાનો શોધવાની લાઈમાં ખોદકામ કરીને ભોય તળિયાને મોટું નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ઉપરાંત ભારે તોડફોડ કરીને લોખંડની વજનદાર ગડર પણ ઉઠાવી ગયાનું સામે આવ્યું છે. ઘટના સામે આવતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે અને પોલીસ કાર્યવાહીની માંગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં નવા મુખ્યમંત્રીની જાહેરાત કરવામાં આવી છે. ચિત્ર સ્પષ્ટ છે કે નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ સાથે મળીને સરકાર બનાવવા માટે જઈ રહી છે. આ દરમિયાન પૂર્વ સીએમ ફારૂક અબ્દુલ્લાએ જાહેરાત કરી છે કે ઓમર અબ્દુલ્લા જમ્મુ કાશ્મીરના આગામી સીએમ હશે. જમ્મુ કાશ્મીરમાં અત્યાર સુધીમાં ગઠબંધનને 52 બેઠકો મળતી દેખાઈ રહી છે, જ્યારે ભાજપને 29 બેઠકો મળી રહી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરિયાણા વિધાનસભાની ચૂંટણીમાં કાર્યવાહક મુખ્યમંત્રી નાયબ સિંહ સૈની જીતી ગયા છે. મતગણતરી ચાલી રહી હતી અને ભાજપ 50 બેઠકો પર આગળ હતી, જ્યારે કોંગ્રેસ 35 બેઠકો પર આગળ હતી. INLD 2 અને અન્ય ઉમેદવારો 3 બેઠકો ઉપર આગળ જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવધાન થઈ જાઓ, 1400 રૂપિયાનો પાસ 1 લાખમાં પડ્યો છે. વડોદરામાં એક યુવતીએ બુક my show application વડે 1452 રૂપિયાનો લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજના ગરબાનો પાસ બુક કરાવ્યો હતો. ત્યારબાદ સરનામું ખોટું હોવાથી ડિલિવરી નહીં થાય તેવો મેસેજ આવ્યો. યુવતીએ ગૂગલ નંબર પરથી કસ્ટમર કેરમાં ફોન કર્યો તો સામેના શખ્સે સરનામું અપડેટ કરવા માટે એક લિંક મોકલી હતી. તેના પરથી એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી અને બાદમાં મોબાઈલ હેક કરીને બેંક એકાઉન્ટમાંથી 1 લાખ રૂપિયા ઉપડી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામ ડાઉન થવાના સમાચાર ગઈકાલે આવ્યા હતા. એક વેબસાઇટ અનુસાર આઉટેજને ટ્રેક કરે છે અને ઘણા બધા લોકોને આઉટેજની ફરિયાદ પણ મળી છે. ઇન્સ્ટાગ્રામ આઉટેજ ગઈકાલે સવારે 11:15 વાગે શરૂ થયું હતું. 70% યુઝર્સે લોગિન અંગે ફરિયાદ કરી હતી. 16%એ સર્વરમાં ભૂલ છે અને 14%એ એપ્લિકેશનમાં સમસ્યા અંગે ફરિયાદ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રસ્તા વચ્ચે વિદ્યાર્થીનીનો દુપટ્ટો ખેંચ્યો હતો. ઉત્તર પ્રદેશના હરદોઈ જિલ્લામાં એક બાઇક સવાર વ્યક્તિએ સ્કૂલે જતી વિદ્યાર્થીનીઓને ખુલ્લેઆમ છેડતી કરી હતી. મામલો 12 સપ્ટેમ્બરનો છે, જેનો વિડીયો હવે સામે આવ્યો છે. વિદ્યાર્થીનીઓ શાળાએથી પરત ફરતી હતી ત્યારે રસ્તામાં એક બાઇક સવાર શખ્સે વિદ્યાર્થીનીનો દુપટ્ટો ખેંચ્યો હતો. ત્યારબાદ બાઇક ચાલક રસ્તા પરથી ભાગી ગયો હતો. વિડીયો સામે આવ્યા બાદ પોલીસ એક્શનમાં આવી છે અને કેસ નોંધ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્યપ્રદેશના ગુનામાં નવરાત્રી દરમિયાન ગરબા રમવાના કાર્યક્રમમાં 17 મુસ્લિમ યુવકો દાંડિયા રમતા જોવા મળ્યા હતા. કાર્યક્રમમાં હાજર યુવાનોએ આનો વિરોધ કરતા હોબાળો મચી ગયો હતો. ઝઘડો જોઈને 14 મુસ્લિમ યુવકો ભાગ્યા, પરંતુ 3 યુવકો પકડાઈ ગયા હતા. સમાચાર મળતા જ હિન્દુ જાગરણ મંચના કાર્યકરો અને આગેવાનો પણ ગરબા કાર્યક્રમમાં પહોંચી ગયા હતા. ત્યારબાદ પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને 3 યુવકની અટકાયત પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્યમાન યોજનામાં વધુ એક સારા સમાચાર સામે આવી રહ્યા છે. સરકાર આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને લઈને બીજી મોટી જાહેરાત કરી શકે છે. મળતી માહિતી પ્રમાણે આ યોજનાને રોગોના સંદર્ભમાં વિસ્તારવામાં આવી શકે છે, જેના હેઠળ અલ્ઝાઇમર અને ડિમેન્શિયા સહિતના અનેક રોગોનો સમાવેશ થવાની શક્યતા છે. આ અંગે સત્તાવાર રીતે કંઈ કહેવામાં નથી આવ્યું. તાજેતરમાં કેન્દ્ર સરકારે 70 વર્ષથી ઉપરના વૃદ્ધોને યોજનામાં સામેલ કરવાની જાહેરાત પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વોટિંગ મશીનમાં ગરબડ, કોંગ્રેસ ઉમેદવારોનો દાવો.
હરિયાણાના પાણીપત શહેરમાં મતગણતરી રોકી દેવામાં આવી હતી. કોંગ્રેસના એક એજન્ટે આરોપ લગાવ્યો છે કે વોટિંગ મશીનમાં છેડછાડ કરવામાં આવી છે. 99%થી વધુ બેટરીવાળા મશીનો ભાજપને 65%થી વધુ વોટ દર્શાવે છે. કોંગ્રેસના ઉમેદવાર વિરેન્દ્ર શાહ મતગણતરી કેન્દ્ર પર છે. તેમણે ઇલેક્શન કમિશનમાં ફરિયાદ નોંધાવી છે. લાડલાથી મેવાસીએ કહ્યું છે કે 1 કલાક થઈ ગયો છે અને હજુ પોસ્ટલ બેલેટની ગણતરી શરૂ થઈ નથી, હજુ સમય લાગશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠંડી પહેલાં ગરમી માટે તૈયાર થઈ જાઓ તમે. રાજ્યમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે. આમ તો હવે શિયાળાની શરૂઆત થશે, પરંતુ તે પહેલાં થોડા દિવસ ગરમી પડશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી થોડા દિવસ ભારે ઉકળાટ અને આકરો તાપ પડશે. તાપમાનનો પારો 36થી 37 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. સાથે જ થોડા દિવસો હવે બે ઋતુનો અનુભવ થશે, જેના કારણે રોગચાળો વધવાની પણ શક્યતા રહેલી છે. હવે વરસાદની શક્યતા ઓછી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ચાલુ ગરબાએ બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. વડોદરાના લક્ષ્મી વિલાસ પેલેસમાં યોજાતા હેરિટેજ ગરબા ફરી એક વખત વિવાદમાં આવ્યા છે, જ્યાં ખેલૈયાઓના બે ગ્રુપ વચ્ચે ચાલુ ગરબાએ મારામારી થઈ હતી, જેનો વિડીયો સામે આવ્યો છે, જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જો કે બંને ગ્રુપ વચ્ચે ઝઘડો શા માટે થયો હતો તે સામે આવ્યો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સામાન્ય રીતે 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી કે પછી થિયેટરમાં ગયા હોઈએ ત્યારે રાષ્ટ્રગીત ગાવા આપણે ટેવાયેલા છીએ. આવી સ્થિતિમાં જો નવરાત્રિમાં ગરબાના મેદાન ઉપર એક સાથે હજારો લોકો રાષ્ટ્રગીત ગાય તો આ દ્રશ્ય અદ્ભુત કહી શકાય છે. આ વિડીયો વડોદરાની પ્રસિદ્ધ યુનાઇટેડ વે નવરાત્રિનો છે, જ્યાં હજારો લોકો એક સાથે રાષ્ટ્રગીત ગાતા જોવા મળ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.